પાડતા કોઈ.
ઉવા ઉવા બજાય એટલે ફોટો આવે.
ઓય.
પછી નરેશભાઈનો ભેગો આવે એવું કરો. નરેશભાઈ આવશે કે નહીં આવે અમારો?
અંદર એક ફ્લેશ લેવા જ લઈ લેજો ખાલી પછી. અંદર બીજા
ઓય નરેશભાઈ, ટાંકી પડી અંદર ભરેલી. હે આવો.
કરીએ પણ.
એ ભાઈ આવ્યો મારો નર્મદામથી ચડો પહેરે અને બૂટ પહેરેલા નોમ પાળી પર ફરે એટલે.
શું આયોજન છે તમારું આજે? આજે તમે બ- શ્વાન કૂતરા બનાવવાના લાડુ બનાવી રહ્યા છો, એનું કઈ રીતનું આયોજન છે તમારું?
અમારું ઉત્તરાયણ નિમિત્તે પશુ તથા કૂતરાઓ માટે દસ મણ પૈડાના અમે લાડવા બનાવેલ છે અને હારીજ વિસ્તારની અંદર, આજુબાજુની અંદર, ખેમ વિસ્તાર, ગોમ વિસ્તાર, એની અંદર અમે લાડવા કૂતરાઓને અમારું જોગમાયા મિત્ર મંડળ આ જહેમત ઉઠાય છે અને આ લાડવાનું અમે વિતરણ કરશું મૂગા પક્ષીઓને.
હા, એટલે આ કહેવા કહેવા કહેવામાં આવે છે, તમે આ આયોજન કર્યું છે, કયા મિત્ર મંડળ દ્વારા છે અને કઈ રીતનું આનું આયોજન ક- કરવામાં આવે છે? કેટલા મણના લાડુ બનાવવામાં આવ્યા છે?
આ અમારે એ જય શ્રી ફાટાવાળા ફૂલ જોગણી માતા જોગમાયા મિત્ર મંડળ તરફથી આયોજન કરાયેલું છે અને દસ મણ લાડવા ભાઈ દસ મણ લાડવા અંદાજે અમે બનાવેલ છે અને ગોમનો પણ સહકાર મળેલ છે ફાળાની અંદર અમને.
શું નામ છે આપનું?
આપ નામ ઠાકોર કનુજી બાજુજી.